નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની નવી નગરીમાં રહેતા રમીલાબહેન પટેલ ગત તારીખ એક એપ્રિલના રોજ ખરીદી કરવા માટે અંકલેશ્વર ખાતે આવ્યા હતા. જેઓ ખરીદી કરી શિવ પ્લાઝા પાસે બસની રાહ જોઈને ઊભા હતા, તે સમયે બાઇક ઉપર પાછળથી આવેલ અજાણ્યા ઈસમે રમીલાબાના ગળામાંથી પેન્ડલ સાથેની રૂપિયા એક લાખ છવ્વીસ હજારની સોનાની ચેઇન તોડી ફરાર થઈ ગયો હતો. તે સમયે પેટ્રોલિંગ કરી રહેલા શહેર એ ડિવિઝન પોલીસની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી લબરમુછિયા સહિત બે ચેઇન સ્નેચરોને ઝડપી પાડ્યા હતા. રૂપિયા એક લાખ છવ્વીસ હજારની પેન્ડલ સાથેની સોનાની ચેઇન તેમજ પચાસ હજારની બાઇક તથા છ હજારના બે મોબાઈલ અને ચપ્પુ મળી કુલ રૂપિયા એક લાખ એંસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ચોરીની બાઇક પણ કબજે કરી અગાઉ આરોપીઓએ કેટલા ગુનાને અંજામ આપ્યો છે તે સહિતની દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગતરોજ અ, Ankleshwar A division police station વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી. એ ઘટના અનુસંધાને પોલીસને અ, પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા અ, જેવી માહિતી મળતા અ, પોલીસે તે ચેઇન સ્નેચરોનો અ, પીછો કર્યો અને દિલધડક પીછો કરી અને આ અ, મ, ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા અ, એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ, અ, જે મુખ્યત્વે ઇલાહાબાદ શહેર, ઉત્તર પ્રદેશના છે, અ, તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી અ, મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ઘટના એવી બની હતી કે અ, અ, ગઈકાલ સવારે અ, અગિયારથી અ, સાડા અગિયારની વચ્ચે મેઇન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. અ, લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરી અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને અ, પોતાના પ્રયત્નથી અને પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે.
સર, આ આરોપીઓનો ઈમો શું છે અને ભૂતકાળ ઇતિહાસ કેવો છે?
આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે.
બાઇક, ચોરીની બાઇક ઉપર.
આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે, ચોરીની બાઇક હતી અને એ બાબતે અ, સુરત અ, મ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે, તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે.
ડિંડોલી પોલીસ.
અને આવી ચોરીની બાઇકોને અ, નો ઉપયોગ કરી અને અ, જે વલનરેબલ ટાર્ગેટ હોય તેને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્નેચિંગ કરવાની એમની એમો અ, રહેલી છે મુખ્યત્વે.
ભૂતકાળ ઇતિહાસ.
ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે. અન્ય કોઈ ઇસમો પણ આમાં અ, સંડોવાયેલ છે કે તેની પણ તપાસ હાલમાં પોલીસ કરી રહી છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.